આજ રોજ આજ રોજ તારીખ સત્તા અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ અમે ભેંસલી ગામના નાગરિકો તેમજ વર્ષોથી રહેતા ભેંસલી ગામના તમામ લોકો આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા. મુદ્દામાં એ છે કે ભરૂચથી દહેજ રોડ જે સુપરફાસ્ટ એક્સપ્રેસ બની રહેલો છે, એનું નવીનીકરણમાં જે રસ્તો પહોળો થઈ રહેલો છે, તો અમારું ગામ વર્ષો જૂનું, રોડની આજુ બંને બાજુએ રહેતા અમારું ગામ વહેંચાતું હોય અને રોડ પહોળો થવાથી જે આદિવાસીઓના વીસથી પચીસ મકાનો તૂટે છે, તો તેની કોઈ પણ જાતની જાણ કર્યા વગર એ લોકો માપી અને નિશાન કરીને ગયેલા છે. અત્યાર સુધી કોઈ પણ વળતરની કે કોઈ પણ જાતની વાત વાત કર્યા વગર એ લોકો અમને નિશાન કરીને ચાલ્યા ગયા છે. તો આજે આ કલેક્ટર સાહેબશ્રીને અને અમને જાણ અમે જાણ કરવા માટે આવ્યા છે કે સાહેબ, અમને જે વસાવા લોકોના મકાનો છે એમનું ઉચ્ચ વળતર મળે અને જ્યાં સુધી એમને વળતર ના મળે ત્યાં સુધી રસ્તાનું કામ બંધ રાખે, અને જો આ વસ્તુ ના થાય તો અમે ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ બનશે અમારી. અને મકાનો તૂટવામાં અમારું છત છીનવાઈ જાય, બીજી અમારી કોઈ પણ એવી વિકલ્પ નથી અને કોઈ પણ વળતર જોગવાઈ કરવામાં આવ્યું નથી અને અન્ય જગ્યાઓનું સંપાદિત કરી વળતર ચૂકવવામાં આવે. અમારી સાથે આવું કેમ? અમારી જમીન મકાનોનું સંપાદન કેમ કરવા કરવું કેમ ન કર્યું? અમારી સાથે ઊંવાયું વર્તન કેમ કરવામાં આવે છે? આગળ જે સુપરફાસ્ટ એક્સપ્રેસ બન્યો, જેવી રીતના કે દહેગામ, નબીપુર અને એ લોકોને જે હિસાબથી એમની જમીનોનું વળતર ચૂકવવામાં આવ્યું, તો અમે તો વર્ષો જૂના રેસિડેન્સી એરિયામાં મકાનો તૂટે છે, તો અમારું પણ યોગ્ય રીતે વળતર ચૂકવવામાં આવે. એ રીતના અમે આજે કલેક્ટ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા હતા અને એમને અમને ખાતરી આપેલી છે કે યોગ્ય વળતર ચૂકવાશે. Thank you.